ફરી એકવાર રાજકોટમાં આગ લાગી. રાજકોટના નાણાવટી ચોક પાસે આગ લાગી છે. રહેણાંક વિસ્તારના કમ્પાઉન્ડમાં આગ લાગતા દોડધામ મચી ગઈ. સ્થાનિકોએ પાણીનો મારો ચલાવીને આગ ઉપર કાબુ મેળવી લીધો છે. આગ લાગવાનું કારણ સામે આવ્યું નથી. વારંવાર રાજકોટમાં આગની ઘટનાઓ બનતી હોય છે, તેમાં વધુ એક ઘટના બની છે. તો આગ ઉપર કાબુ મેળવી લેવાયો છે. મહત્વની વાત એ છે કે આગ કાબુમાં આવી ગઈ છે, પરંતુ રાજકોટમાં ફરી એકવાર આગ લાગી છે. સ્થાનિકોએ પાણીનો મારો ચલાવીને આગ પર કાબુ મેળવી લીધો છે અને રહેણાંક વિસ્તારના કમ્પાઉન્ડમાં આગ લાગી હતી. રાજકોટના નાણાવટી ચોક પાસે આગ લાગી હતી. વારંવાર રાજકોટમાં આગ લાગવાની ઘટનાઓ સતત બનતી રહે છે, તેમાં વધુ એક ઘટના સામે આવી છે અને રહેણાંક વિસ્તારના કમ્પાઉન્ડમાં આગ લાગતા દોડધામ મચી ગઈ હતી. ત્યારે સ્થાનિકોએ પાણીનો મારો ચલાવીને આગ ઉપર કાબુ મેળવી લીધો છે. આગ લાગવાનું કારણ હજી સુધી સામે આવ્યું નથી.